સલામ મિત્રો, હવે આપણે જોઈએ કે મુસ્લિમ ટ્રસ્ટોને દાન જે રોકડમાં આપણે આપીએ તેમાં કેવી સાવચેતી રાખવી જોઈએ. પહેલાં આપણે ટેક્સ અંગેની વિગતો જાણી લઈએ. તો એંસી જી નિયમ છે જે ઇન્કમ ટેક્સનો, એ ટેક્સમાં છૂટ આપે છે. કોઈપણ નિવાસી અથવા બિન નિવાસી ભારતીય કે જેણે કોઈપણ સંસ્થા, એસોસિએશન અથવા ટ્રસ્ટને નિશ્ચિત ભંડોળનું દાન કર્યું હોય તો એ આવકવેરા કાયદાની કલમ એંસી જી હેઠળ કુલ આવક પર કરમુક્તિનો લાભ મેળવી શકે છે. દાન આપીને ટેક્સ બચાવવાનો દાવો ફક્ત જૂની કર વ્યવસ્થામાં છે. હવે તમે કઈ કેટેગરીમાં દાન આપ્યું છે ને એ ચેક કરો. એ ધ્યાન રાખવું પડશે કે તમે જે પૈસા આપ્યા છે એ કોઈ ફંડ, ચેરિટેબલ સંસ્થા અથવા કઈ કેટેગરીમાં આપવામાં આવ્યા છે. કેટલીક સંસ્થાઓને આપેલ દાનને કોઈ પણ મર્યાદા વિના પચાસ ટકા અથવા તો સો ટકા સુધી કર મુક્તિ મળે છે. બે હજાર રૂપિયાથી વધુ રોકડ દાન પર કોઈ છૂટ નથી. જો તમે બે હજાર રૂપિયાથી વધુનું રોકડ દાન આપ્યું તો તમે આ રકમ પર ટેક્સ છૂટ મેળવી શકતા નથી. જો તમે આનાથી વધુ રકમનું દાન કરવા માંગતા હો તો તમે બે હજાર રૂપિયા રોકડમાં દાન કરી શકો છો અને એ સિવાયની બાકીની જે રકમ હોય એ અન્ય જે પેમેન્ટની રીત છે, એટલે કે ડિજિટલ પેમેન્ટ દ્વારા દાન કરી શકો છો. એ પછી જ એંસી જી હેઠળ કપાતનો દાવો કરી શકાય છે. આમ મિત્રો, આપણે જોયું કે બે હજાર રૂપિયા સુધીનું જ દાન આપણે રોકડમાં કરી શકીએ છીએ. હવે જે તમે જોવા જાવ તો બે હજાર રૂપિયાથી વધુની રોકડ ચૂકવણી પર કોઈ ડિસ્કાઉન્ટ નથી. કર મુક્તિ માટે દસ બીઈ પ્રમાણપત્ર આપવું પડે. કર મુક્તિ માટે દસ બીઈ પ્રમાણપત્ર શું છે એ જાણીએ આપણે. કર કપાત માટે કોઈ એવા ભંડોળ અથવા સંસ્થાને દાન આપવું જોઈએ જે આવકવેરા કાયદાની કલમ એંસી જી પાંચની નિર્ધારિત શરતોને પૂર્ણ કરતી હોય અને આ નિયમો હેઠળ દાન લેતી સંસ્થા અને ટ્રસ્ટોએ આખા વર્ષ માટે દાનની વિગતો આવકવેરા પાસે રજીસ્ટર કરાવવાની હોય છે. કર મુક્તિ મેળવવા માટે દાતાએ ફોર્મ દસ બી ઈ પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. આઈટીઆર ફાઇલ કરતી વખતે કર મુક્તિના ની વિગતો જણાવવી પડશે. કોઈ પણ દાન આપો પરંતુ રસીદ અચૂક લો. આવકવેરાની કલમ એંસી જી હેઠળ કર કરમુક્તિ મેળવવા માટે કરદાતાઓએ સંસ્થા અથવા ફંડમાંથી દાનની વિગતો ધરાવતી રસીદ અથવા એંસી જી પ્રમાણપત્ર મેળવવું આવશ્યક છે. રસીદમાં સંસ્થા અથવા ફંડનું નામ, સરનામું, પાન નંબર અને દાનમાં આપેલી રકમ અને કલમ જી એંસી જી હેઠળ સંસ્થા અથવા ફંડનો નોંધણી નંબર હોવો જોઈએ. આટલી વિગતો આપણે ખાસ ધ્યાન રાખવી જોઈએ કોઈ પણ મુસ્લિમ ટ્રસ્ટ અને રોકડમાં દાન આપતી વખતે. અને બીજી તકેદારી એ છે કે ભાઈ, ડિજિટલ પેમેન્ટ છે તો એમાં તમે ડિજિટલ પેમેન્ટ જ્યારે કરો તો તમારો ડિજિટલ પેમેન્ટમાં તમારો જે ડેટા હોય એ ગલત હાથોમાં પણ જઈ શકે છે, તો એની પણ પૂરેપૂરી સાવચેતી લેવી જોઈએ, જે મેં અગાઉના વિડીયોમાં બતાવી છે. આભાર.